આજકાલ સૌથી વધુ માનવી ક્યાં લૂંટાય છે? તો ખરેખર કહેતા બહુ શરમ આવે છે કે સૌથી વધારે જો આજકાલ કોઈ લૂંટાતું હોય ને તો તે ધર્મના નામે લૂંટાય છે. કોઈ બંધ બેસતી પાઘડી પહેરતા નહીં, કારણ કે કોઈ પર્સનલ જગ્યાની આ વાત નથી કે સૌથી વધુ આપણે ક્યાં લૂંટાય છીએ અત્યારે. આજના યુગની વાત છે કે દાખલા તરીકે તમે કોઈ પણ મોટા જાત્રાના સ્થળોએ જાઓ તો તમે ઓલરેડી પૈસા ખર્ચીને ટ્રાવેલિંગ કરીને દર્શન કરવા જાઓ, 5, 6, 7, 7 કલાકની ભીડ હોય, તમારે લાઇનમાં ઊભું રહેવું પડે. પરંતુ પછી તમને ખબર પડે કે જો તમારી પાસે પૈસા હોય ને તો તમે 5 મિનિટમાં દર્શન કરી શકો. વીઆઈપીની લાઈન અલગ હોય, વીવીઆઈપીની લાઈન અલગ હોય. અને આ કોઈ સિંગલ મંદિરની વાત નથી, જનરલ વાત છે, બધા મંદિરોમાં આવું નથી હોતું. પરંતુ કોક કોક જગ્યાએ મારા પોતાના અનુભવ છે અને તમારા પણ અનુભવ હશે, એટલે કોઈ બંધ બેસતી પાઘડી ન પહેરતા. આ બધા મંદિરોની વાત નથી, પણ જે જે મંદિરોમાં આ ચાલી રહ્યું છે. દાખલા તરીકે આપણે કોઈ પણ મંદિરે અહીંથી સ્પેશિયલ બહારગામ ગયા હોય, બીજા રાજ્યોમાં દર્શન કરવા માટે જઈ, તો ઘણું બધું ટ્રાવેલિંગ કરતા હોય છે, ટિકિટોના રૂપિયા ખર્ચતા હોય, 5-6 કલાક લાઇનમાં ઊભા રહે અને ત્યારે દર્શનમાં વારો આવે અને હજી તો અંદર દર્શન ન કરી તા તો એમના જે સિક્યુરિટી બાઉન્સરો હોય એ આપણને ધક્કો મારે. એટલે 5-6 કલાક લાઇનમાં ઊભું રહેવાનું, ટ્રાવેલિંગ કરવાનો, ખર્ચો કરવાનો અને 5-6 સેકન્ડ તમે ભગવાન માતાજીને શાંતિથી દર્શન ન કરી શકો. પરંતુ જો તમારી પાસે પૈસા હોય, વીઆઈપી દર્શન કરો, વીવીઆઈપીની તમારે ટિકિટ લઈ લો, તો શાંતિથી દર્શન થાય. ત્યારે અમુક વાર એમ થાય છે કે આપણે જ્યાં રહી છીએ એની આજુબાજુમાં ઘણા બધા મંદિરો છે, તો આપણે આટલા બધા દૂર એ મંદિરોના દર્શન કરવા જઈએ છીએ, અહીંયા આટલી બધી સત હોય છે ભગવાન માતાજીનું, તો આપણા ઘરની આજુબાજુમાં જે મંદિરો છે, નાની નાની ડેરીઓ છે માતાજીની, હનુમાન દાદાની, ગણપતિ દાદાની કે કોઈ પણ ભગવાનની, તો શું અહીંયા એટલું સત નહીં હોય કે આપણે આપણા જ ગામના મંદિરોને મૂકીને બાર ગામ ધક્કા ખાઈને બધે દર્શન કરવા જઈએ છીએ અને આપણને ઘણા બધા કડવા અનુભવ થાય છે. મોટા મોટા બોર્ડ માર્યા હોય કે photos and videography not allowed. ભાઈ, અમે ફોટો પાડી છીએ, વિડીયો પાડી છીએ, તો તમારા એ ભગવાન માતાજીના દર્શન થાય, ઘરે બેઠા લોકો દર્શન કરી શકે, એના માટે લોકો ફોટો અને વિડીયોઝ ઉતારતા હોય છે. પણ નહીં, ઘણા મંદિરોમાં હજી ચાલુ જ છે, ફોટોઝ વિડીયોઝ તમે ઉતારી શકો છો, પરંતુ ઘણા એવા મંદિરો છે કે જ્યાં ફોટોઝ અને વિડીયોગ્રાફી એલાઉડ નથી. એક જગ્યાએ મેં પૂછ્યું હતું, મેં કીધું શું લેવા અમને ના પાડો છો વિડીયો ઉતારવાની? તો મને કે માતાજી રજા નથી આપી.
મેં કીધું હશે, આપણે પછી કોઈ ચર્ચા કરી નહીં. પરંતુ એ લોકો પોતાના ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબ ચેનલમાં દરરોજ એ લોકોના વિડીયોઝ, ફોટોઝ મૂકે જ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ બિઝનેસ કરવો છે આના થ્રુ કે ભાઈ સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. નકર અમારા જેવા સામાન્ય વ્યક્તિ તમે પણ જો ઉતારતા હોય ફોટોઝ, વિડીયોઝ, તો એમના પેજમાં કોણ જોશે પછી? ફોટો ને વિડીયો ઉતારવાની ના હોય. આપણે ફોટો કે વિડીયો ઉતારી તો ઘરે બેઠા ઘણા લોકો દર્શન કરી શકે. બહારથી ઉતાર લો, અંદરથી નહીં ઉતારવાનું. આવા ઘણી બધા મોટા મોટા નાના મંદિરોમાં પણ બોર્ડ મારેલા હોય છે. એટલે ત્યારે એમ થાય કે શું થવા જઈ રહ્યું છે અત્યારે, કે ધર્મ એક એવી વસ્તુ છે કે આસ્થાની વસ્તુ છે. ઘણા લોકો કહેતા કે મંદિરોમાં તો પથ્થરો છે, પણ પથ્થર નથી. એ પથ્થર પાસે પણ ભગવાનની જે મૂર્તિ છે, ત્યાં ભગવાન હોય કે માતાજી હોય, ત્યાં લોકો પોતાની આસ્થાથી, પોતાના શ્રદ્ધાથી કોઈ પણ વસ્તુની માગણી કરતા હોય છે, ત્યારે એ પોતે મેન્ટલી સ્ટ્રોંગ થતા હોય છે. પરંતુ અત્યારે આખું કલ્ચર બદલાઈ ગયું છે. હજી ઘણી જગ્યાએ સારા કાર્યો ચાલી રહ્યા છે, ઘણા લોકો હજી ધર્મને ધર્મની રીતે જ રાખે છે, પરંતુ ધીમે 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 ધર્મના નામે જે ધંધાદારી વધી રહ્યા છે એ લોકો માટે જ છે. કોઈ બંધ બેસતી પાઘડી પહેરવી નહીં. મેં અગાઉ પણ કીધું છે અને હજી પણ કહું છું, તમારે પણ મારી જેમ ઘણા બધા અનુભવો થયા હશે કે આપણે શું કરવું, શું ન કરવું, એ કંઈ આઈડિયા હોતો નથી. તમારું શું કહેવું છે આ બાબતમાં કોમેન્ટ જરૂર કહેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.